બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં ધંધુકામાં સમગ્ર હિન્દુ એકતા સમિતિ દ્વારા આજે રેલી યોજવામાં આવી હતી. આ મૌન રેલી શહેરના વિવિધ વિસ્તારોમાંથી થઈને મામલતદાર કચેરીએ પહોંચી હતી, જેમાં સાધુ સંતો, મહંતો, સામાજિક સંગઠન આગેવાન તેમજ હિન્દુ એકતા સમિતિ દ્વારા વિવિધ નારાઓ બોલી બાંગ્લાદેશમાં બનેલ ઘટનાઓને વખોડી કાઢવામાં આવી હતી. એક હજાર આઠ પરમ પૂજ્ય લક્ષ્મણ પીઠાધીશ્વર જગદેવદાસજી લક્ષ્મણજી મંદિર બરવાળાએ સમગ્ર હિન્દુ પ્રેમીઓને સંદેશ આપી આ રેલીમાં જોડાવા આહવાન કર્યું હતું. તેમજ દાદા બાપુ ધામ પચ્છમ ધામ વિજયસિંહ બાપુ દ્વારા પણ આહવાન કરાયું હતું. બાંગ્લાદેશમાં બનેલ બનાવના પ્રત્યાઘાતો સમગ્ર GUJARATમાં પડ્યા છે, ત્યારે બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા સમયથી હિન્દુ વિરોધી હિંસાનું પ્રમાણ વધી રહ્યું છે. હિન્દુ સંગઠનોને કટ્ટરપંથી સાબિત થવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. આ મામલે હવે GUJARATમાં પણ હિન્દુ વિરોધી હિંસાના વિરોધમાં પ્રદર્શનો થઈ રહ્યા છે.
જય સિયારામ. આજ ધંધુકા ગ્રામે એક સરસ સંતોની આગેવાની હેઠળ સંઘને ઓર સનાતન ધર્મ હિન્દુ ભાઈ ભાઈઓને મિલકર કે સંતોને સમાજ મિલકર કે આજ એક મૌન રેલીની યાત્રા કાઢવામાં આવી ઓર આજ આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યો છે. હિન્દુ સંગઠન ભાઈઓને જાગૃત કરવામાં આવ્યો છે કે જાગૃત થાય और भारत में जो हमारे देश में बंगाल में जो बांग्लादेश में जो हिंदुओं પર દુર્દશા થઈ રહી છે, એમને સતાવવામાં આવે છે, એમને મારવામાં આવે છે, हमारे સનાતન સંસ્કૃતિ को નષ્ટ કરવામાં આવે છે, એની વિરુદ્ધ આજ એક મૌન રેલી યાત્રા કરવામાં આવી છે. એ સમસ્ત શાંતિપૂર્વક મૌન રેલી યાત્રા સંપન્ન થઈ છે और भारत के समस्त हिंदुओं को, સનાતન ધર્મીઓ को, રામ ભક્તોં को સંગઠિત થવાની જરૂરત છે. સંગઠિત થઈને તો અમે આપ अपने સંસ્કૃતિ और શાસ્ત્ર और હિન્દુ ધર્મની રક્ષા કરી શકીએ, એવો અમારો પ્રયાસ છે. સબનો યહી આશય છે. જય.
હિન્દુઓની આજની મૌન રેલી, બાંગ્લાદેશમાં જે અત્યાચાર થઈ રહ્યો છે હિન્દુઓ પર બર્બરતાપૂર્વક, માનવતાને પણ દુઃખ દે એવો આ બર્બરતાપૂર્વક અત્યાચારને એક સંદેશ આપવા માંગીએ છીએ કે અમે આ મૌન રેલી કરી છે અને હિન્દુઓને જાગૃત થઈને જો આ ન રોકવામાં આવ્યું તો હિન્દુ ઉગ્ર પણ બની શકે છે.
આ બાંગ્લાદેશની અંદર જે આપણા હિન્દુ ભાઈઓ માટે જેમને કૃત્ય ભર્યો આ વ્યવહાર કર્યો છે, એની માટે આ મૌન રેલી હતી. એમને કહેવા માગીશ, બરાબર, હું વિજયસિંહ ધર્મરક્ષક વીરભૂષણ દાદા બાપુ ધામ મહંત, કે આ હિન્દુ એ શાંતિનો દેશ છે અને શાંતિ સાથે અમે શક્તિને પણ માનીએ છીએ અને જેવી શક્તિને માનીએ છીએ એટલે શાસ્ત્રને પણ માનીએ છીએ અને શસ્ત્રને પણ માનીએ છીએ. આ મૌન રેલી છે એ શાંતિ માટે હતી, એટલે અમને હિન્દુઓને એવી પ્રેરણા ના કરાવો કે અમે શસ્ત્ર પણ ઉપાડી શકીએ અને અમારા ભાઈઓ માટે અમે હિન્દુ કંઈ પણ કરી શકીએ, એવો અમને આ આક્રોશે નહીં. અને આને ઉપર પ્રશાસન છે એ કાર્યવાહી કરે અને અમારા હિન્દુ ભાઈઓની રક્ષા કરે. અમે હિન્દુ છીએ અને હિન્દુની ભાઈઓ રક્ષા માટે રેલીમાં આગળ આવ્યા છીએ, તો આની પણ આગળ અમે જઈ શકીએ છીએ.
GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.